નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ચૌદ એટલે કે સંભાવના, જેની અંદર આપણે લોકો અગાઉના ભાગ જે છે રેડી, જેની અંદર આપણે લોકોએ એકથી લઈને પંદર દાખલા સુધીના ભાગ જે છે એ તમને વિડીયો લેક્ચર મારફતે તમને આપી ચૂક્યા છીએ, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ ભાગની અંદર આપણે લોકો સોળથી લઈને અઢાર સુધીના દાખલાની ચર્ચા કરશું, એટલે કે સોળ, સત્તર અને અઢાર નંબરના દાખલાની ચર્ચા કરવાના છે. એમાં વિદ્યાર્થી મિત્રો, સોળમા નંબરનો દાખલો અને અઢારમા નંબરનો દાખલો ખાસ કરીને બોર્ડની પરીક્ષા માટે અગત્યનો દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે લોકો સ્ટાર્ટ કરીએ સોળમા નંબરનો દાખલો. તો અહીંયા સોળમા નંબરના દાખલાની રકમ તમને કંઈક આવી આપેલી છે કે ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સારી પેન સાથે ભળી ગઈ છે, એટલે કે મિક્સ થઈ ગઈ છે. હવે એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે સારી છે. રેડી? તો એક આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે અને કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય, ખામી રહિત એટલે કે ક્ષતિ રહિત હોય, રેડી, તો તેના માટેની આપણે સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ખામી રહિત અને ક્ષતિ રહિત આ એક શબ્દ યાદ રાખજો. આની અંદર ખામી રહિત અને ક્ષતિ રહિત, ક્ષતિ એ પણ એનો સામાનાર્થી અર્થ ખામી થાય છે, તો આને મગજમાં ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રકાર નંબર એકને આધીન રહીને જ દાખલો આપેલો છે, એટલે કોઈ જાતનું આની અંદર તમને લોકોને બાર પેન ખામી વાળી આપેલી છે અને એકસો બત્રીસ પેન સારી આપેલી છે, એટલે ખામી રહિત આપેલી છે. તો આપણે લોકો પ્રકાર નંબર એક અગાઉના ભાગ તમે ન જોયા હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની અંદર આપણે ખાસી એવી ચર્ચા કરેલી છે કે કયા પ્રકારની, મતલબમાં પ્રકાર નંબર એકમાં કયા પ્રકારના દાખલાનો સમાવેશ થાય, જેની અંદર આપણે લોકોએ કઈ રીતે કામ કરવાનું હોય. તો આ દાખલાની અંદર તમારા લોકોએ આ કામ કરવાનું થાય આગળ વધવા માટે. જો ધ્યાન આપો, બાર કેવી પેન છે? ખામીવાળી પેન છે, તો બાર ખામી યુક્ત પેન, બાર કેવી થઈ ગઈ? ખામીયુક્ત પેન. હવે એ જ રીતે એકસો બત્રીસ કેવી છે? સારી પેન, તો એકસો બત્રીસ ખામી રહિત પેન. તો કુલ પેનની સંખ્યા કેટલી આવી ગઈ? તો એકસો ને ચુમ્માલીસ કુલ પેન આવે છે. તો કુલ પેનની સંખ્યા સંખ્યા રેડી, બાર પેન ખામી યુક્ત પેન છે, એકસો બત્રીસ ખામી રહિત પેન છે, એકસો ચુમ્માલીસ કુલ પેનનો જથ્થો થઈ ગયો. રેડી, કુલ પેન તમને આપેલી છે એકસો ને ચુમ્માલીસ. હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા તમારા લોકોએ ઘટના ઉપર કામ કરવાનું છે. તો કે યાદચ્છિક રીતે પસંદ કરેલી પેન છે એ ખામી રહિત હોય તેના માટેની સંભાવના શોધવાની છે. તો ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ પસંદ કરેલ પેન ખામી રહિત હોય. પસંદ કરેલ પેન કેવી હોય? ખામી રહિત હોય. તો ખામી રહિત પેન માટે અહીંયા પી ઓફ એ બરાબર છેદમાં કેટલા આવશે? કુલ પરિણામ એટલે એકસો ને ચુમ્માલીસ થઈ ગયા. અંશમાં કેટલા આવે? ખામી રહિત. ખામી રહિત માટેના કેટલા પરિણામ આપેલા છે? એકસો ને બત્રીસ. તો એકસો બત્રીસ ના છેદમાં એકસો ને ચુમ્માલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર અતિ સંક્ષિપ્ત રૂપ તમારે લાવવું જરૂરી છે. અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ લાવવું જરૂરી છે, કારણ કે એકસો બત્રીસ અને એકસો ચુમ્માલીસ આ બંનેના ભાગલા પાડી શકાય. રેડી? તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો. હવે એકસો બત્રીસ ના આપણે ભાગલા પાડવાના, એટલે સામાન્ય વિદ્યાર્થી શું કરે? એકસો બત્રીસ ના આવી રીતે ભાગલા પાડશે. રેડી? ભાગ પાડીને આગળ વધશે. એકસો ચુમ્માલીસ ના પણ એ રીતે ભાગ પાડશે. પણ તમે લોકો અહીંયા ધ્યાન આપો, ખાસ કરીને એક ટ્રીક છે, એ ટ્રીકને ધ્યાનમાં લઈને કામ કરો. અહીંયા તમને એકસો ને બત્રીસ આપેલા છે. રેડી? એકસો ને બત્રીસ આપેલા છે. તો અહીંયા જો જ્યારે ક્રમિક હોય, આ બે આગળ અને પાછળની સંખ્યા જે તમને આપેલી છે, રેડી, એકસો બત્રીસ ની અંદર આગળની સંખ્યા એક છે અને પાછળની સંખ્યા કેટલી છે? તમને બે આપેલી છે. તો એ બેના સરવાળા બરાબર વચ્ચેની સંખ્યા બનીને આવતું હોય તો એ અગિયારની ગુણિત હોય, આ યાદ રાખવાનું. રેડી? અથવા તો તમે લોકો આ રીતે કામ કરી શકો, અગિયાર ગુણ્યા અહીંયા કેટલા છે? તો કે બાર થયા હશે. કઈ રીતે? તો કે અગિયાર સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો આપણે લોકો શું કરશું? આપેલી સંખ્યાના બે ભાગ કરી નાખશું આ રીતે, અને વચ્ચે તે બેનો સરવાળો લખશું, એટલે કેટલા થઈ ગયા? બે ને એક ત્રણ, તો એકસો ને બત્રીસ થઈ ગયા. તો અગિયાર ગુણ્યા બાર એનો ભાગ છે ત્યાં. અને જે વિદ્યાર્થીને ખ્યાલ ન આવે એ ચેપ્ટર નંબર એકમાં અંકગણિતના મૂળભૂત પ્રમેય અનુસાર અથવા તો અવિભાજ્ય અવયવની રીતે આ બે સંખ્યાના રફકામની અંદર ભાગલા પાડી અને સમાન ભાગ હોય એને ઉડાડી અને અતિ સંક્ષિપ્ત રૂપમાં જવાબ મેળવી લેવાનો. રેડી? આના પૂરા માર્ક્સ જવા દેવાના નથી, આપણે ધ્યાન આપો. તો અહીંયા કેટલા થઈ જશે? અગિયાર ગુણ્યા બાર, છેદમાં કેટલા આવ્યા? તો કે બાર ગુણ્યા બાર. હવે શું થઈ ગયું? તો કે બાર બાર ઉડી ગયા, એટલે કેટલા થઈ ગયા? તો કે અગિયારના છેદમાં બાર. આ તમારો અતિ સંક્ષિપ્ત રૂપ, આ તમારો જવાબ થઈ ગયો. રેડી? આમ ખામી રહિત પેનની સંખ્યા અથવા તો ખામી રહિત પેન હોય તેની સંભાવના આપણે માટે કેટલી મળી જાય? અગિયારના છેદમાં બાર મળે છે. રેડી? અને આમ ખામી રહિત પેનની સંખ્યા તો તમને એકસો ને બત્રીસ આપેલી છે, તેના ઉપરથી આપણે લોકોએ કામ કરેલું છે અહીંયા, એટલે ખાસ ધ્યાનમાં લેવું. ખ્યાલ આવી ગયો? રેડી? તો દાખલાને ડન કરીને વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. અહીંયા મેં તમને જે સૂચના આપેલી છે એ સૂચનાનું ખાસ પાલન કરજો. રેડી? અવિભાજ્ય અવયવની રીતે તમે લોકો ભાગલા પાડી શકો તો અવિભાજ્ય અવયવની રીતે અવયવની રીતે ભાગ પાડી અથવા ભાગ પાડવા અને સમાન ભાગ હોય એને ઉડાડી દેવાના. ખ્યાલ આવ્યો? એ રીતે તમે આની અંદર કામ કરી શકો. આગળની રકમ તમને વિદ્યાર્થી મિત્રો આપેલી છે સત્તર નંબરનો દાખલો કે વીસ વીજળીના ગોળાઓ તમને આપવામાં આવેલા છે. વીસ વીજળીના ગોળાઓમાંથી ચાર ગોળાઓ કેવા છે? ખામીયુક્ત છે. ચાર ગોળા ખામીયુક્ત ગોળાઓ આપેલા છે. રેડી? તો કેટલા ખામી રહિત ગોળાઓ કેટલા થશે? તો કે સોળ. આની અંદર છે ને તમને લોકોને જથ્થો આપી દેવામાં આવેલો છે. વીસ વીજળીના ગોળાનો કુલ જથ્થો તમને આપી દેવામાં આવેલો છે. રેડી? જેમાંથી ચાર કેવા છે? ખામીયુક્ત છે અને સોળ કેવા છે? ખામી રહિત છે. તો આપણે પરિણામ લખવામાં ધ્યાન રાખવાનું. રકમને મેં કીધું ને, સંભાવનામાં રકમ વ્યવસ્થિત વાંચતા શીખી ગયા એટલે દાખલો ખોટો ન પડે. રેડી? દાખલો સાચો જ પડે, એનું કારણ જ આ છે. કારણ કે અહીંયા તમને વીસ વીજળીના ગોળા આપવામાં આવેલા છે, જેમાંથી ચાર ગોળા કેવા છે? ખામીયુક્ત છે. તો સોળ ગોળા કેવા થશે? ખામી રહિત થશે. તો આ બાબતની ચર્ચા આપણે જોઈ લેવાની. ત્યારબાદ શું? તો કે આપેલા જથ્થામાંથી આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી થશે? રેડી? એના માટેની તમને લોકોને કહેવામાં આવેલું છે, ધારો કે પેલામાં પેલું પરિણામ જે આપેલું છે માં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી, એટલે કે સારો ગોળો નીકળ્યો, તો તેને પાછો પરિણામમાં મૂકવામાં આવતો નથી. હવે બાકીના ગોળાઓમાંથી એક ગોળો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને આ ગોળો ખામીયુક્ત ન હોય તેની માટેની આપણે સંભાવના શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. રેડી? થોડાક દાખલાની અંદર સમજવાની શક્તિ પ્રમાણે તમારા લોકોને અઘરું પડી શકે, કારણ કે અંદર તમને આપેલું છે. હવે સામાન્ય બાબત હું ચર્ચા કરી લઉં. વીસ વીજળીના ગોળાઓ છે, જેમાંથી ચાર કેવા છે? ખામીયુક્ત છે. એટલે કે ચાર છે ને એ ચાલુ થતા જ નથી, મતલબમાં પ્લગની અંદર ચડાવો તો ચાલુ થતા નથી, સિમ્પલ બાબત. રેડી? અને સોળ કેવા છે? ખામી રહિત છે, મતલબમાં એને વીજળીનો પાવર આપવામાં આવે તો એ ચાલુ થાય છે. એટલે સોળ સારા છે અને ચાર કેવા છે? ખામીયુક્ત છે. હવે આમાંથી એક ગોળો પસંદ કરવામાં આવે છે. રેડી? હવે એ ગોળો જે પસંદ થયો ને એ કેવો છે? ખામીયુક્ત હોય એ પસંદ કરવાનો છે. તો ખામીયુક્ત વીજળીના ગોળા કેટલા છે અત્યારે મૂળ પરિણામમાં? ચાર. ચાર છે. હવે ચારના છેદમાં કેટલા થઈ ગયા? વીસ. એટલે કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે જે આપણે પસંદ ખામીયુક્ત કરવાનો હતો અને એની જગ્યાએ કેવો પસંદ થઈ ગયો? ખામી રહિત પસંદ થઈ ગયો. તો ખામી રહિતના સોળ ગોળાઓ હતા. હવે એ ગોળાને બાજુ પર મૂકી દેવામાં આવે. હવે કુલ પરિણામ કેટલા વધ્યા? તો કે ખામીયુક્ત ગોળાઓ ચાર જ છે અને ખામી રહિત ગોળા કેટલા થઈ ગયા? તો કે પંદર થઈ ગયા. રેડી? એ એક ઘટી ગયો. એટલે એના ઉપર તમારે લોકોએ કામ કરવાનું છે. એટલે ખાસ કરીને ધ્યાનમાં લેજો, આ બાબત અગત્યની છે. આપણે દાખલાની શરૂઆત કરીએ તો કે એની અંદર તમને લોકોને જે બાબત કહેવામાં આવેલી છે તેના માટે જુઓ તો કે અહીંયા તમને લોકોને ચાર ખામીયુક્ત વીજળીના ગોળાઓ, તો ચાર ખામીયુક્ત વીજળીના ગોળાઓ. રેડી? અને સોળ કેવા આપેલા છે? ખામી રહિત વીજળીના ગોળાઓ. કુલ થઈને કેટલા થઈ ગયા? વીસ. કુલ વીજળીના ગોળાઓ કુલ વીસ વીજળીના ગોળાઓ થશે. હવે પેલું આપણે શું કીધું છે? તો કે એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે અને આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના. તો ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું આપેલી છે? તો કે વીજળીનો ગોળો ખામીયુક્ત હોય, પસંદ કરેલ વીજળીનો ગોળો ખામીયુક્ત હોય. તો પસંદ કરેલ વીજળીનો ગોળો ખામીયુક્ત હોય તો અહીંયા ખામીયુક્ત ગોળાઓની સંખ્યા કેટલી છે? તો કે ચાર. રેડી? અને કુલ પરિણામ છેદમાં કેટલા આવશે? તો કે વીસ. હવે એના ભાગ ઉડાડવાની કોશિશ કરીએ તો અહીંયા ચાર એકા ચાર થઈ ગયું અને એ કેટલા થઈ ગયા? તો કે પાંચ ચોક વીસ. ચાર ચાર ઉડી જશે તો કેટલા આવ્યા? એકના છેદમાં પાંચ. આ તમારો જવાબ થયો, એકના છેદમાં પાંચ. રેડી? હવે એ જ રીતે તમને પરિણામ નંબર બે ની ચર્ચા જ્યારે કરવાની છે ત્યારે ધારો કે પરિણામ એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં આવતો નથી. તો આપણે જો તમને લોકોને લખવાની બાબતની અંદર પ્રોબ્લેમ થાય એમ હોય ને તો અહીંથી આ લાઈન બેઠે બેઠી તમ તાર લખી નાખવાની છૂટ છે. રેડી? બેઠે બેઠી લાઈન લખી નાખો, કોઈ વસ્તુ ખોટી પડશે નહીં. હવે જો તો કે અહીંયા તમને લોકોને આ રીતે કરી શકીએ કે ઘટના એમાં ઘટના એમાં બહાર કાઢેલ વીજળીનો ગોળો ખામી રહિત છે, ખામી રહિત છે, તો હવે પરિણામમાં પરત કર્યા વગર બાજુ પર મૂકતા મળતા નવા પરિણામ. રેડી? જો ઘટના એમાં બહાર કાઢેલ વીજળીનો ગોળો ખામી રહિત છે. રેડી? તો હવે પરિણામમાં પરત કર્યા વગર બાજુ પર મૂકતા મળતા નવા પરિણામ, એટલે હવે નવા પરિણામની ચર્ચા કરું તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો, ચાર કેવા મળશે? ખામીયુક્ત વીજળીના ગોળાઓ, ખામીયુક્ત વીજળીના ગોળાઓ. રેડી? અને પેલા કેટલા થઈ ગયા? તો કે સોળ હતા એની જગ્યાએ પંદર થઈ ગયા. સોળ હતા એની જગ્યાએ કેટલા થઈ ગયા? પંદર થઈ ગયા. કારણ કે અહીંયા જે છે ઘટના એમાં જે બહાર કાઢેલ વીજળીનો ગોળો છે કેવો પસંદ થઈ ગયો? ખામી રહિત થઈ ગયો. રેડી? તો ખામીયુક્ત ચાર વિધા, પણ ખામી રહિત છે એ સોળ હતા, તો એમાંથી એક પસંદ થઈ ગયો, એને બાજુ પર મૂકી દીધો, એટલે હવે કેટલા વિધા આપણી પાસે? પંદર. તો ખામી રહિત વીજળીના ગોળાઓ, ખામી રહિત વીજળીના ગોળાઓ, તો અહીંયા કુલ કેટલા થઈ ગયા? તો કે હવે ટોટલ મારીએ એટલે આપણને કેટલા મળ્યા? ઓગણીસ. કુલ વીજળીના ગોળાઓની સંખ્યા, કુલ વીજળીના ગોળાઓની સંખ્યા. રેડી? હવે ઈ ઘટના માટે આપણને પરિણામ અલગથી મેળવવાના કીધા છે, એ પરિણામને આપણે લોકો ધ્યાનમાં લઈએ તો આ વીજળીના ગોળાઓ જે છે, હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે અને આ ગોળો ખામીયુક્ત ન હોય, એટલે કે ખામી રહિત હોય, રેડી, તેના માટેની સંભાવના શોધવાની છે. તો ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી શું છે? તો કે યાદચ્છિક રીતે બહાર કાઢેલ દડો, અથવા તમે આ રીતે પણ લખી શકો કે પસંદ કરેલ વીજળીનો ગોળો, પસંદ કરેલ વીજળીનો ગોળો ખામીયુક્ત ન હોય, ખામીયુક્ત ન હોય તો તે વીજળીના ગોળાઓ ખામી રહિત હોય છે, ખામી રહિત હોય. રેડી? ખામીયુક્ત નથી તો એ કેવો હશે? ખામી રહિત હશે. તો ખામી રહિત હશે તો પી ઓફ બી બરાબર અહીંયા કેટલા થઈ જશે? પી ઓફ બી બરાબર તો કે અહીંયા છેદમાં તો ઓગણીસ થઈ જશે, અને પી ઓફ બી બરાબર કેટલા આવશે? તો કે પંદરના છેદમાં ઓગણીસ. આ તમારો ફાઇનલ આન્સર થશે.
વિદ્યાર્થી મિત્રો, ખાસ આ ધ્યાનમાં લેજો, કારણ કે આ દાખલાની અંદર છે ને મેન સમજણ શક્તિની અંદર જો ઉણપ આવી ગઈ તો દાખલો કરવો મુશ્કેલ પડી જાય. રેડી? અને જો તમને એકવાર સમજાઈ ગયું એટલે દાખલો તમને ગમે એવો પૂછાય પછી તમને આવડે છે. રેડી? એનું મેન કારણ અહીંયા છે, કુલ જથ્થો તમને આપેલો હતો વીજળીના ગોળાઓનો, એની અંદરથી આપણે લોકોએ કામ કરેલું છે. રેડી? તો અહીંયા આપણે જે પસંદ કરવાનો કીધો ને ખામીયુક્ત પસંદ કરવાનો કીધો, એના માટેની સંભાવના માંગી એણે, તો કેટલી મળી ગઈ? ચારના છેદમાં વીસ એટલે એકના છેદમાં પાંચ મળી ગઈ. રેડી? પરંતુ આપણે ખામીયુક્ત પસંદ કરવાનો હતો, પણ વીજળીનો ગોળો કેવો પસંદ થયો? ખામી રહિત પસંદ થયો. તો ખામી રહિતની કુલ પરિણામ કેટલા હતા? સોળ હતા. રેડી? એમાંથી શું કર્યું? એક એક વીજળીના ગોળાને આપણે સાઈડ ઉપર મૂકી દીધો, બાજુ પર કરી દીધો, અથવા મૂળ પરિણામમાંથી એને હટાવી દેવામાં આવ્યો. તો હવે એના પરિણામ કેટલા વધ્યા? તો કે અહીંયા પંદર વધ્યા. એટલે જ બે બાબતનું કામ બાજુ બાજુમાં કરેલું છે, એટલે તમને ખબર પડી જાય કઈ રીતેનું કામ થયું છે અહીંયા. રેડી? તો આ રીતેનો દાખલો તમને આપેલો હતો, દાખલાને આપણે ડન કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, એનાથી આગળ વધીએ હવે તો કે દાખલા નંબર અઢાર ઉપર જઈએ તો કે એક ખોખામાં એક થી નેવું સુધીના અંક લખેલી નેવું ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતીને યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર પહેલો નંબર ઉપર છે બે અંકની સંખ્યા હોય, બીજા નંબર ઉપર છે પૂર્ણ વર્ગ સંખ્યા હોય અને ત્રીજા નંબર ઉપર છે કે પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય, તેની સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો દાખલો પૂછાય ને એટલે ખાસ કરીને ધ્યાનમાં રાખજો, એક થી નેવું અંક લખેલા છે કે એક થી સો અંક લખેલા છે, કેમ કે એક થી સો અંક લખેલો પણ દાખલો આવે છે. રેડી? તો આપણે લોકોએ ચેક કેમ કરવાનું? તો કે જ્યાં ધ્યાન આપો, તમને રફકામની અંદર આ રીતેનું કામ તમે કરી શકો. એક થી લઈને નવ સુધીના એક અંકના નંબર છે, દસ, ત્યારબાદ અગિયાર થી વીસ સુધીના, એ જ રીતે એકવીસ થી તમને લોકોને ત્રીસ સુધીના, એકત્રીસ થી તમને લોકોને ચાલીસ સુધી, અને એકતાલીસ થી કેટલા થઈ ગયા પચાસ, એકાવન થી કેટલા થઈ ગયા તો કે સાઠ, એકસઠ થી કેટલા થઈ ગયા તો કે સિત્તેર, એકોતેર થી કેટલા થઈ ગયા તો કે એસી, એક્યાસી થી કેટલા થઈ ગયા તો કે નેવું. રેડી? અહીંથી આપણે એક થી નેવું જ અંક આપેલા છે, એટલે વધારે ચર્ચા આપણે નહીં જોઈએ, નેવું સુધીની ચર્ચા જોઈએ, જેથી તમને બધા ક્વેશ્ચન તમારા સોલ્વ થઈ જાય. હવે આ બધા નંબર જે તમને આપેલા છે, આ બધા નંબર કેવા આવ્યા? તો કે બે અંકના. રેડી? આ બધા નંબર કેવા છે? તો કે બે અંકના નંબર છે, બે અંકની સંખ્યા આ બધા નંબર. રેડી? અહીંયા તમને એક થી નવ નંબર આપવામાં આવેલા છે, એક થી નવ નંબર એટલે નવ સંખ્યા કેવી છે? એક અંકની સંખ્યા, એક અંકની સંખ્યા છે. રેડી? ખ્યાલ આવી ગયો? હવે તમને લોકોને અહીંયા પાંચ વડે વિભાજ્ય કીધી હોય, પૂર્ણ વર્ગ સંખ્યા કીધી હોય, રેડી, આવી બધી સંખ્યાઓનું તમારે લોકોએ ધ્યાન રાખવાનું થાય. તો બે અંકની સંખ્યા કેટલી મળી? તો કે આ લાઈન કેટલી છે? આ એક લાઈનની અંદર દસ સંખ્યા હોય, એક લાઈનની અંદર દસ સંખ્યાઓ હોય, તો આ લાઈન ગણી લેવાની ખાલી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આ આઠ લાઈન થઈ એટલે એસી સંખ્યાઓ થઈ ગઈ. અને એસી ને એક આ સંખ્યા અંદર ઉમેરાઈ જાય એટલે કેટલી થઈ ગઈ? એક્યાસી સંખ્યા તમારી કુલ થઈને થઈ.
કેટલી સંખ્યા થઈ ગઈ? એક્યાસી. આ તમારા અંકો યાદ રાખવાના. રેડી? અને તમને એક થી સો નંબર લખેલું આપે, અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા કીધી છે, ક્યારેક તમને પૂર્ણ ઘન સંખ્યા પૂછેલી હોય, રેડી, અવિભાજ્ય સંખ્યા પૂછેલી હોય, વિભાજ્ય સંખ્યા પૂછેલી હોય, તો અવિભાજ્ય સંખ્યા છે ને એક થી સો ની અંદર અવિભાજ્ય સંખ્યાઓ પચીસ આવશે અને એક થી સો ની અંદર વિભાજ્ય સંખ્યા કેટલી આવશે? તો કે પંચોતેર આવશે. તો આ બાબતનું ખાસ કરીને અંદર ધ્યાન આપજો. અહીંયા તમને વિગતો જે છે, તમારી પાસે માગેલા પરિણામો છે, એ ગમે તે બદલાઈને આવી શકે. એટલે એના ઉપર કોઈ નિયંત્રણ હોતું નથી, ગમે તે આવી શકે. બે અંકની સંખ્યા માંગેલી છે ત્યાં એવું પણ લખેલું આવે, એક અંકની સંખ્યા શોધો, ત્રણ અંકની સંખ્યા શોધો એવું પણ લખેલું આવે, પૂર્ણ વર્ગ સંખ્યા છે એની જગ્યાએ પૂર્ણ ઘન સંખ્યા શોધો એવું પણ આવે. રેડી? અને પાંચ વડે વિભાજ્ય છે એની જગ્યાએ સાત વડે વિભાજ્ય પણ આવે. તો આપણે બધી બાબતને ઝીણવટથી જોઈ લેશું, ત્યાંથી તમને પ્રોબ્લેમ જ ન આવે. રેડી? તો એ બાબતને ક્લિયર કરવા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને જે પૂછવામાં આવેલું છે તો કે બે અંકની કુલ તમને સંખ્યાઓ કેટલી આપેલી છે? તો કે બે અંકની એક થી નેવું સુધીની કુલ સંખ્યાઓ આપેલી છે. હવે એક થી નેવું સુધીની કુલ સંખ્યાઓ આપેલી છે તો એના માટે વિદ્યાર્થી મિત્રો નેવું ગોળ તકતીઓ છે. હવે આ તકતીઓ જે તમને આપેલી છે ને એ આપણે લોકો ક્યાં હોય એ તમને હું કહું તો કે ક્યાં હોય તો કે તમે ડીમાર્ટમાં જાઓ છો, પછી કોઈ મોલની અંદર જાઓ છો, તો ત્યાં તમે બેગ કે તમારો સામાન જે તમે બહારથી લાવ્યા હોય એ જે અંદર લઈ જવા દેવા માંગતા નથી એ સામાનને તમારે બહાર મૂકવો પડે. અને બહાર સામાન મૂકવા માટે તમારા લોકોને એક તકતી તમને આપવામાં આવે, એક નાની એવી પ્લાસ્ટિકની સીટ તમને આપવામાં આવે જેના ઉપર નંબર લખેલા હોય. તો ઈ ગોળ તકતીઓની વાત કરવા માંગે છે અહીંયા કે એક ખોખાની અંદર એક થી નેવું અંક સુધીની લખેલી ગોળ તકતીઓ છે, એટલે નેવું ખાનાઓ હશે જેની અંદર તમારો સામાન મૂકેલો હશે, એ ગોળ તકતી તમને આપવામાં આવશે. ખ્યાલ આવી ગયો? પછી તમે રિટર્ન કરો એટલે ગોળ તકતી તમે આપો એટલે એ નંબર જોઈને તમારો સામાન તમને રિટર્ન કરે. તો આ એની ચર્ચા કરવા માંગેલી છે. ચાલો તો આપણે વિદ્યાર્થી મિત્રો એની અંદર આગળ વધીએ તો કે અહીંયા તમને લોકોને એક થી નેવું ગોળ, એક થી નેવું અંક લખેલી ગોળ તકતીઓ, નેવું ગોળ તકતીઓ છે. તો અહીંયા તમે લોકો આ રીતે કામ કરી શકો કે એક ખોખામાં ખોખામાં એક થી નેવું સુધીના અંક લખેલી નેવું ગોળ તકતીઓ છે. છે. આથી કુલ પરિણામ કેટલા થઈ જશે? આથી કુલ પરિણામ નેવું મળે. આથી કુલ પરિણામ કેટલા મળશે? નેવું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી ઘટના માટે આપણે કામ કરીએ તો કે બે અંકની સંખ્યા હોય, ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ રેડી, તો કે તકતી પર આમે લખી શકો કે ગોળ ગોળ તકતીઓ છે તો તકતી પર તકતી પર બે અંકની સંખ્યા મળે, બે અંકની સંખ્યા મળે. તો ચાલો પી ઓફ એ બરાબર અહીંયા શું થઈ જાય? તો કે પી ઓફ એ બરાબર છેદમાં કેટલા આવશે? નેવું તો ફિક્સ થઈ ગયા. હવે બે અંકની સંખ્યા કેટલી હશે? તો કે બે અંકની સંખ્યા છે ને એક્યાસી થાય છે. એક્યાસી ના છેદમાં કેટલા આવશે? નેવું. તો એક્યાસી ના છેદમાં નેવું એના અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવવાની કોશિશ કરીએ તો નવ ગુણ્યા નવ અને છેદમાં કેટલા થઈ ગયા? નવ ગુણ્યા દસ. રેડી? નવ નવ નો ભાગ ઉડી જાય એટલે અહીંયા કેટલા થઈ ગયા? નવ ના છેદમાં ને દસ થઈ ગયા તમારો જવાબ. રેડી? ત્યારબાદ તમને ઘટના બી માટે વાત કરેલી છે, પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી. રેડી? હવે તમને પૂછવામાં આવેલું છે કે તકતી પર પૂર્ણ વર્ગ સંખ્યા મળે, સંખ્યા મળે તો પૂર્ણ વર્ગ સંખ્યા એટલે પી ઓફ બી બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે છેદમાં તો થઈ ગયા નેવું. પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી હશે? તો પૂર્ણ વર્ગ સંખ્યાને યાદ કેમ રાખવાની? એક ગુણ્યા એક એટલે કેટલા થાય? એક. બે દુ કેટલા થાય? તો કે ચાર. ત્રણ તેરી કેટલા થાય? તો કે નવ. આવી રીતે તમે આગળ વધો તો નેવે નેવે કેટલા આવે? એક્યાસી. પછી દસે દાન તો દે ઓલા સો થઈ ગયા, દસે દાન સો થઈ ગયા, પણ નેવે નેવે કેટલા થયા? એક્યાસી. અહીંથી અહીંયા આપણને એક થી નેવું સુધીના જ અંકો આપેલા છે, એટલે નેવે નેવે એક્યાસી, એટલે અહીંયા તમને લોકોને નવ સંખ્યાઓ મળે જ કુલ થઈ. ખ્યાલ આવી ગયો? નવ ના છેદમાં નેવું એટલે અહીંયા કેટલા થઈ ગયા? નવ એકા નવ અને છેદમાં નવ ગુણ્યા દસ, તો નવ નવ ઉડી ગયા એટલે એકના છેદમાં કેટલા થઈ ગયા? દસ. ઓલામાં ખ્યાલ ન આવ્યો હોય તો ધ્યાન આપો તમે લોકો કે જેની અંદર તમને લોકોને એકનો વર્ગ તો કે અહીંયા કેટલા થઈ ગયા? એક થયો. બે નો વર્ગ કેટલો થઈ જાય? તો કે ચાર થાય. આ રીતે તમે આગળ વધતા જાઓ તો અહીંયા આઠ નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે ચોસઠ. અને નવ નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે એક્યાસી. અને દસ નો વર્ગ કેટલો થઈ જાય? તો કે સો થાય. પણ અહીંયા એક થી નેવું જ તકતી આપેલી છે એટલે આ દસ ને ધ્યાનમાં લેવાના નહીં. તો અહીંયા કુલ તમને કેટલી સંખ્યા મળે પૂર્ણ વર્ગ સંખ્યા? તો કે એક, ચાર, આવી રીતે નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ અને એક્યાસી. આ કુલ સંખ્યા કેટલી થઈ ગઈ? તો કે નવ સંખ્યા થઈ. એટલે નવ ના છેદમાં કેટલા આવ્યા? નેવું આવશે. એટલે એકના છેદમાં દસ એનો ફાઇનલ આન્સર થાય. આને મગજમાં ફિટ કરી રાખજો, આ પૂર્ણ ઘનમાં પણ પૂછાઈ શકે છે. રેડી? ત્યારબાદ તમારા માટે લાસ્ટ પરિણામ તમને અહીંયા કીધું છે કે પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા. હવે જ્યારે તમને આવું વિભાજ્યનું કંઈક પૂછવું હોય ને તો તમારા લોકોએ છે ને ગણવા નહીં જવાનું, ગણવા જઈએ તો આપણે હાલમાં હલવાઈ જાય. રેડી? એક એક સંખ્યાને ચેક કરવા કરવી પડે ત્યારે કામ થાય ને એમાં આપણો સમય વીતી જાય. તો તમને લોકોને કુલ પરિણામ જેટલા આપેલા હોય ને, કુલ પરિણામ જેટલા તમને આપેલા છે, આ કુલ પરિણામને જેના વડે વિભાજ્ય હોય અથવા જેનો ગુણિત હોય ને એના વડે ભાંગી નાખો. તમને અહીંયા પાંચ પૂછ્યા છે તો અહીંયા પાંચ વડે ભાંગી નાખવાનું. અહીંયા તમને સાત પૂછેલા હોય તો સાત વડે ભાંગવાનું. અહીંયા તમને છ પૂછેલા હોય, આઠ પૂછેલા હોય તો તમારે આઠ વડે કે ભાંગી નાખવાનું. અહીંયા કિંમત વડે ભાંગી નાખવાનું, કુલ પરિણામને ભાંગવાનું, આ યાદ રાખવાનું. રેડી? એટલે તમને ગમે એવો આન્સર હશે એ તમને મળી જશે. રેડી? તો અહીંયા પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા આપણે શોધવાની છે અથવા પાંચનો ગુણિત હોય તેવી સંખ્યા. અહીંયા જોજો શબ્દ રચનામાં ચેન્જીસ આવી શકે. રેડી? પાંચ વડે વિભાજ્ય કીધું હોય અથવા પાંચનો ગુણિત કીધું હોય તો આ બે ચેન્જીસ તમને લોકોને જોવા મળે. તો અહીંયા તમને લોકોને કેટલી સંખ્યા આપેલી છે? તો કે નેવું આપેલી છે. એને આપણે પાંચ વડે ભાંગી નાખીએ તો અઢાર પંચા કેટલા થાય? તો કે નેવું થાય. તો આ થઈ ગયો તમારો જવાબ આવી ગયો. કેટલી સંખ્યા મળશે તમને? અઢાર સંખ્યા મળે છે. રેડી? તો પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા કેટલી? તો કે અઢાર મળે. તો આપણે આગળ કામ કરી તો ધારો કે ઘટના સી તકતી પર પાંચ વડે વિભાજ્ય સંખ્યા મળે. તકતી પર પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા મળે. તો અહીંયા તમને લોકોને પી ઓફ સી બરાબર પી ઓફ સી બરાબર અહીંયા ડાયરેક્ટ કામ થઈ જશે. કેટલા આવશે? અઢાર ના છેદમાં નેવું. ચાલો વિદ્યાર્થી મિત્રો, અઢાર એકા અઢાર અને છેદમાં કેટલા થઈ જશે? તો કે અઢાર પંચા નેવું. તો અહીંયા અઢાર અઢાર ઉડી જશે એટલે કેટલો જવાબ આવી ગયો? એકના છેદમાં પાંચ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એની અંદર તમારા લોકોએ કામ કરવાનું છે. વિગત જે તમને મેં કીધી, અહીંયા જે તમને આપેલી બાબતો છે એ તમને અલગ અલગ પૂછાઈ શકે, એટલે દાખલાને તમે ડાયરેક્ટ ગોખીને ગયા હોય તો ત્યાં એમને લખી નાખતા નહીં. રેડી? આ ખાસ કરીને ધ્યાન રાખજો, રકમને વ્યવસ્થિત વાંચજો, પરિણામ અંદરથી ગોતવાના, એને શોધવાના, રફકામની અંદર મેળવીને પછી જ પ્લાનિંગ સાથે દાખલાને ગણવાનો, એટલે આપણો માર્ક્સ કપાય નહીં. રેડી? વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. રેડી? કમ્પ્લીટ દાખલો થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધીના દાખલાની ચર્ચા આપણે લોકોએ જોઈ, જેની અંદર તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અગાઉના ભાગની લિંક જે છે એ તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. Thank you.